નવરાત્રીના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે SURAT શહેર POLICE પણ સજ્જ થઈ છે. નવરાત્રીને લઈને POLICE કમિશનર કચેરી ખાતે POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રી પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે SURAT શહેરમાં POLICE દ્વારા સુરક્ષાના ભાગરૂપે તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. SURAT શહેરમાં બાર વાગ્યા સુધી જ લાઉડસ્પીકર વગાડી શકાશે. આ ઉપરાંત પોલીસની સી ટીમ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે. જ્યારે આ વર્ષે ઘોડેસવાર તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ ઉપયોગ કરવામાં આવશે. રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ સ્ટ્રક્ચર, પાર્કિંગ, ફાયર સહિતની તમામ પ્રકારની ચકાસણી બાદ જ મંજૂરી આપવામાં આવશે. નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવશે. SURAT POLICE દ્વારા પણ કોઈ કચાસ છોડવામાં નથી આવી. શહેરમાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે SURAT શહેર POLICE કમિશનર કચેરી ખાતે POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં આયોજકો ઉપરાંત શહેર પોલીસના અધિકારીઓ પણ જોડાયા હતા. મિટિંગમાં આયોજન સ્થળ પર તૈયારીઓની સમીક્ષા કરીથી માંડીને સુરક્ષા વ્યવસ્થાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી.
आज माननीय सी पी सर की अध्यक्षता में जितने भी गरबा के आयोजक हैं उनके साथ में और सारे सीनियर अधिकारी की हाजिरी में मीटिंग हुई। तो आयोजकों की तरफ से जो जो शंकाएं थी, परमिशंस को लेके, मैनेजमेंट को लेके जो सवाल थे, उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड डोंट्स के बारे में, सिक्योरिटी के बारे में, सेफ्टी के बारे में, जो जो परमिशंस लेनी है उन सब के बारे में चर्चा हुई। और सारे हम SURAT POLICE परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का।